સેવન ઝીરો નાઇન ફોર દાંદા ધોરા ગામ પાસે પસાર થતી હતી ત્યારે ઓવર વજન ભરેલ હોવાનું શંકાસ્પદ જણાતા મામલતદાર કચેરી ખાતે લાવી રોયલ્ટી ચેક કરતા અને વજન કાંટા પર વજન કરાવતા ઓવરલોડ જણાતા ડિટેન કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે ઓવરલોડ રેતી ભરેલ હાઈવામાં પાણી પણ એટલું ભરપૂર હતું કે મામલતદાર ઓફિસના કમ્પાઉન્ડમાં પણ પાણી પાણીના દ્રશ્યો સર્જાયા હતા

ફોર વ્હીકલ ગાડીઓના ચાલકો વર્ષોથી હેરાન પરેશાન છે ત્યારે તંત્ર દ્વારા આવી ગાડીઓને પકડી ડિટેન કરવામાં આવે તો કરોડો રૂપિયાના ખર્ચે સરકારે બનાવેલ રોડ પર સારો અને સ્વચ્છ રહે અને અકસ્માત પણ થતા અટકે અને જોખમી કેમિકલથી લોકોના સ્વાસ્થ્ય પણ જોખમાય નહીં એવી લોક ચર્ચાએ જોર પકડ્યું છે હવે આગામી દિવસોમાં તંત્ર ઓવરલોડ ફરતી ગાડીઓના માલિકોમાં ફફડાટ ફેલાવે છે કે પછી ચોક્કસ ગાડીઓ ડિટેન કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં જ રસ લે છે ટોક ઓફ ધ ટાઉન આમોદ પંથકમાં છે રિપોર્ટર અવિઝ સૈયદ તહલકા ન્યૂઝ આમોદ ઉપરથી અમે પસાર થતા હતા તે સમયે એક રેતી ભરેલી આઈવા ગાડી જેનો નંબર છે સિત્તેર ચોરાણું એ ગાડીને ઊભી રાખી પૂછપાછ પૂછપરછ કરતાં એની રોયલ્ટી ચેક કરી રોયલ્ટીમાં શંકા જતા વધુ વજન હોવાનું માલુમ કરતા અને એનું વજન કાંટો કરાવતા એનો જે વજન રોયલ્ટીના પાસ કરતા વધારે જણાતા અમે એને કચેરીમાં લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલી છે અને કાયદેસરની કાર્યવાહી કરવા માટે જિલ્લા ભૂસ્તશાસ્ત્રીની કચેરીને કાગળો મોકલી આપવામાં આવે છે આવી રોજની કેટલી ગાડીઓ સાહેબ આવે છે એ તો ફેરના દરમિયાન ખબર પરત વાત પડે લોકમુખે સાહેબ એવું ચર્ચા રહ્યું છે કે સિલેક્ટેડ ગાડીઓ જ ખાલી પકડાય છે બીજી ગાડીઓને જવા દેવામાં આવે તો હકીકત શું છે સાહેબ એવું કશું નથી